આ પ્રકારની કોઈ પણ દરખાસ્ત શ્રી દ્વારા શ્રીમાં રૂડા દ્વારા કરવામાં આવેલ એટલે આ સંપૂર્ણપણે ખોટો નકશો છે તમામ ખેડૂતોને પણ નમ્ર વિનંતી છે કે આ પ્રકારને નકશા જો વોટ્સએપ મીડિયા અથવા સોશિયલ મીડિયાની અંદર ફરતા હોય એમને ઓથેન્ટિસિટી રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળ કચેરીએ કરાઈ કર્યા બાદ જ એમને અમલમાં મૂકે એવી એક નમ્ર વિનંતી છે સાથે સાથે જ્યારે રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળની અંદર વર્તમાન સમયની અંદર અડતાલીસ ગામોનો સમાવેશ થયેલો છે અને એ જે છે એ શ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર સત્તરની અંદર મેપ મંજૂર થયેલો છે ત્યારબાદની કોઈ પણ પ્રક્રિયા રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા કરવામાં આવેલી નથી જેથી આ પ્રકારનું કૃત્ય ને રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ વ્યક્તિ એવું એક માની શકાય કે ગ્રામ્ય વિસ્તારની અંદર કદાચ જમીનો ભાવ ઉચકાવવા માટે અથવા ફટાફટ ઝડપી બિનખેતી થાય એવા હેતુથી કદાચ આ પ્રકારનું કૃત્ય કરેલું હોય છે જેને સંપૂર્ણપણે અમે વખોડીએ છીએ અને જે વ્યક્તિએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે એના એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસ અધિકારીને અમે અહીંયાથી પત્ર લગભગ અને આમાં જી કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે લાગી